તમે અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ વિનંતી છે કે સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં.
ભારતીય જનતા પાર્ટીના રૂપાલા પર રોષ યથાવત. રૂપાલાનો રોષ પહોંચ્યો નરેન્દ્ર મોદીના ગામ સુધી. ભારતીય જનતા પાર્ટીના પુરુષોત્તમ રૂપાલાનો ઠેર ઠેર વિરોધ. રાજ્યમાં રાજપૂત સમાજ દ્વારા અલગ અલગ શહેરમાં આપી રહ્યા છે આવેદનપત્ર, જેના ભાગરૂપે આજે નરેન્દ્ર મોદીના જન્મસ્થળ એવા વડનગરમાં પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં અમરસિંહ ડાભી, જગતસિંહ ડાભી, દીવાનજી ઠાકોર વડબારવાળા, ડોક્ટર જયસિંહ ઠાકોર સુલતાનપુરવાળા, ભૂપતસિંહ કપૂરજી, ઇન્દ્રજીતસિંહ રાણા સહિતના ક્ષત્રિય સમાજના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ઘટનાક્રમ એવો છે કે ભારતીય જનતા પાર્ટીના પીઠ નેતા પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે બફાટ કરતા રાજપૂત સમાજની લાગણીને ઠેસ પહોંચી છે અને એના વિરોધમાં સમગ્ર ગુજરાત સહિત આખા દેશમાં આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આજે વડનગર શહેરના ક્ષત્રિય સમાજ દ્વારા ભારતીય જનતા પાર્ટીના રૂપાલા હાય હાયના નારાઓ સાથે વડનગરના મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હવે ક્ષત્રિય રાજપૂત સમાજની સાથે સાથે અનેક જ્ઞાતિના લોકો પણ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. અહીં આપને જણાવી દઈએ કે પુરુષોત્તમ રૂપાલા એ રાજ્યસભાના પૂર્વ સાંસદ છે અને ભારતીય જનતા પાર્ટીના જૂના અને જાણીતા કદાવર નેતા છે. શિક્ષક રહી ચૂકેલા પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજકોટમાં એક વાલ્મીકી સમાજની સભામાં રાજપૂત સમાજની બહેન તથા દીકરીઓ વિશે ટિપ્પણી કરતા તેમનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. રણજીતસિંહ ઠાકોર સાથે હિતેશ બારોટ, એબલ ન્યૂઝ, વડનગર.
આપ શ્રીને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો પ્લીઝ વિનંતી છે કે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ક્યારે ભૂલશો નહીં.